કેમ છો એટલે ફેમિલી, બધા મજામાં? તો તમે બધા મજામાં જ છો. તો તમને બધાને જય માતાજી, જય શ્રી રામ ને હર હર મહાદેવ. કેટલા સમયથી આપણે બ્લોગ વિડીયો નહોતો અપલોડ કર્યો, તો આજે આપણે બધાને થંબનેલ ને ટાઇટલ જોઈને તો ખબર પડી જ ગઈ છે તો આપણે ક્યાં આવી ગયા છે. તો આજ આપણે આવી ગયા છીએ લાલો મૂવી જોવા. ત્રણ ભાઈબંધો આવ્યા છે આપણે, જો અહીંયા ઊભા છે, સંજયભાઈ છે, અજયભાઈ છે અને આ લાલો આપણે જોવાનો છે. આજે મૂવી જોવા આવી ગયા છે. જો આમાં જોવાનું છે આપણે. આપણો 3:30 વાગ્યાનો શો છે, તો અટાણે હજી 2:30 વાગ્યા છે અને હજી કલાક બાકી છે. તો આગળ શો ચાલુ થાય પછી આગળ તમને દેખાડું. તો વિડીયોમાં અંદર બનાવી રહેજો, બહુ મજા આવશે. તો તમે બધા ખબર તો જ હશે જ તે કે લાલો મૂવી નવું આવી ગયું છે અને જે ન જોવા આવ્યા હોય એ પણ આવજો. આગળ તમને આ દેખાડીશ, બધા શો દેખાડી આગળ કટકા લઈ અને વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, બહુ મજા આવશે. તો મિત્રો, લાલો ફિલ્મ ચાલુ થાય એ પહેલાં આપણે ગેમિંગ ઝોનમાં આવી જશે. તો આપણે ગેમિંગ ઝોન કેવું છે આપણે તમને દેખાડું ટાઇટલમાં. તો પહેલાં તો જો ફૂટબોલને એવું છે, અમારા ભાઈ બહેનો બધા ફોટોશૂટ કરે છે અને આવું કંઈક છે. જો અહીંયા આ કાંઈક ઘોડો છે, નાના બાળકોનું છે બધું. અહીંયા જો કાંઈક ઢીંગલા ને એવું છે, જુઓ તમે. હાલો આપણે આગળ જઈએ, તમને દેખાડો આગળ. આ જો કાંઈક બંદૂક છે, ટોપ. જો આ બધું બાળકોનું છે. આ ગાડી છે મસ્ત મજાની. જો અહીંયા છે ગાડી આખવાનું ફોર વ્હીલ. જો આ અહીંયા ટુ વ્હીલરનું છે અને ફોર વ્હીલરનું છે. અને આ કાંઈક એલઈડીમાં કાંઈક હશે બંદૂકનું. જો બંદૂક. હા હા, આ ગેમિંગ ઝોન છે. જો આ મસ્ત મજાનું ગેમિંગ. અત્યારે તો બંધ છે, કેમ કે ચાલુ થાય પછી એનું કાંઈક ટાઈમ હોય છે. હવે આપણે જોવા આવી ગયા છીએ. આપણે પિક્ચર જોવા આવ્યા એટલે જોતા જઈએ વાર વાર. તો ભાઈ, તમને કેવી મજા આવે છે?
મને બધું મજા આવે બહુ.
હા, તમારા છોકરાને લેતા આવ્યો તો સારું હતો.
તો વેચી નાખે.
જો આ ટીવીમાં ગેમ રમવાની, ગાડી ઉપર બેસી. આ ફોર વ્હીલરનું છે, ગેમ રમવાની. હવે
દરવાજો.
દરવાજો છે, આ ઢીંગલાનું છે. જો આવું કાંઈક છે, નાના છોકરાનું છે. આ ગિટાર છે. આ ટીકો મારવાનું છે. જો અહીંયા છોકરા રમે. હા, આ ડબલ્યુના માણસો છે. તો અહીંયા વિઝિટ કરજો બધા. અને અહીંયા તો મોટર ને એવું બધું હાંકવાનું છે, ઘણું બધું છે. નાના બાળકોનું જ છે બધું. અહીંયા ફોર વ્હીલ છે, નાના બાળકોને લઈને આવશો એટલે બહુ જ એને મજા આવવાની છે. તો હાલો વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો. હજી આપણે પિક્ચર જોવા પણ જવાનું છે. તો ચાલો આગળ વધીએ.
તો મિત્રો, આપણે ટોકીસમાં આવ્યા છે અને આપણે શો ચાલુ થવામાં હવે થોડોક જ સમય બાકી છે, તો આપણે બેસી ગયા છે ત્રણેય ભાઈ બહેનો અને શો ચાલુ થવામાં થોડીક જ વાર છે. તો એડબટા ટાણા આપે છે અને તો ટાણા ખુડીશું છે. તો
પાછો કેમ દેખાડે છે પડદો?
હવે આગળ લાઇટ બાઇટ ધીમી કરી નાખશે એટલે પડદો ફૂલ કાંટો થઈ જશે. ત્યાં સુધી વિડીયો એન્ડ સુધી બને રહેજો, બહુ જ મજા આવવાની છે તમને. તો આ સંજયભાઈ છે, ઓલા અજયભાઈ છે. વિડીયોમાં એન્ડ સુધી બનાવી રહેજો, બહુ મજા આવશે તમને.